લેબુ મોદીપુર ગોમે જાય, લેબુ ઊભી બજારે.
પબ્લિક ગમે તે તંત્રે, ગમે તે દેવગતિઓ ગમે તે કહે, બરોબર, પણ તમારો ઉમરો ઓળખશો એ સિવાય ઘર નથી. તમારા ઉમરાનું કોણ છે ભાઈ? હો પ્રજાપતિઓ, તમારા ઉમરાનું કોણ છે? તમારો ઉમરો જેવી રહેણી કહેણી કરશો એ પ્રમાણે થશે. પણ એકસો ને એક ટકો તો બાર મહિના થતા થતા.
ઓમ ફેરવી દેજે ઓમ. બસ બસ.
તારે સરકારી તમે આવો.
હું ખમા ગયા ગોગાના મને હું નાખી વીરા લે હો ભાઈ.
હા માં.
હું ખમા મજા લે ભાઈ પ્રજાપતિઓ, હું ગોવાશીએ ખમા મજા ભાઈ હો તમારા.
જય હો તારી બાપા.
ભાઈ આ તમારા ફૂલ કાશીએ હોય ગયો, પણ હું એટલું કહું છું ભાઈ, વાતોટના પ્રજાપતિ શું બોલી ગયા લ્યા? હા, એક થઈ રહેજો લ્યા, તો તમને તમારો ગોગો ચોય પકડશે લે.
એક થઈ જાય.
હું નાખી વીર બોલો લ્યા.
હે વીર તમે પોઢ્યા હોય તો જાગજો રે, બાપા તારા વધો રે આયો. હે વીર તમે, હે વીર તમે, હે વીર તમે પોઢ્યા હોય તો જાગજો રે, બાપા તારા વધો રે. હવા હવા હવા.
હા ભાઈ, લે ભાઈ, મારા વધાવો ભાઈ.
પાટ ખુલ્લી જ રાખો ને.
હજુ મારો વધાવો ભાઈ. શું કહેવા મારું વગર પાવડિયા વગર.
હો વીર તમે, હો વીર તમે, હે વીર તમે પોઢ્યા હોય તો જાગજો રે, બાપા તારા વધો રે.
ભાઈ મજા મજા કરાવશે તમારો ગોગો, પણ એક રેડિયો શું કહે એવા તમારા પ્રજાપતિઓ ખૂબ ખમાન મજા કે
ખમા તનો
મારે કોઈ કહેવું પણ કહેવા દેતું નહીં ભૈયા,
બાપા, થોડું રમો.
મારે કહેવું પણ કહેવા દેતું નહીં. આ
કહેવા દેશે, દેશે, રમો રમો.
લે ભાઈ, હજુ મારા વધાવા ગોગા તારા હાથમાં તો જ મારે કહેવું કહેવું નહીં. અને.